તે એવું કીધું કે તારી ઉંમર ઓગણચાલીસ વર્ષ છે, એટલે હવે આંકડી મુકાવીને શું ફાયદો કે કંઈ પણ ગર્ભનિરોધક સાધનોનો શું અર્થ?
હમ. હમ. હમ.
પણ સમજ કે જ્યાં સુધી તને માસિક આવે છે ને ત્યાં સુધી તને બાળક રહેવાની શક્યતા છે.
હમ.
સમજી ગઈ? મેં અડતાલીસ વર્ષના બહેનોની પણ ડિલિવરી કરાવી છે. આ જ ગેરસમજમાં હતા કે આ ગયું હશે એમ માની લીધું.
હમ. હા, એવું જ.
નહીં, તે વખતે એ લોકોએ એવું માની લીધું અડતાલીસ વર્ષની ઉંમરે, ને પછી મેં એ લોકોની ડિલિવરી કરાવેલી છે.
હમ.
ને આજકાલ માસિક જવાની ઉંમર અડતાલીસ, પચાસ, બાવન એવું છે.
હમ. હમ.
સમજી ગયો? એટલે તારે હજુ દસ વર્ષ છે, સમજી લેજે.
હમ.
કેટલા વર્ષ?
દસ.
એટલે એવું બિલકુલ ના સમજશો કે તમને બચ્ચું નહીં રહી શકે.
નહીં રે. હમ.
બરાબર ને? બીજું આ આંકડી વિશે કે લોકોને બહુ ડર લાગતો હોય આંકડીનો. હા, તો આંકડી ડરવા જેવી વાત નથી.
હમ.
એ છે કે તારું આંકડીનું બતાવજો મને, એટલે એ લોકોને બતાવી શકાય. તો એ જે આંકડી છે ને, તો એ તમારા ગર્ભાશયની અંદર અમે મૂકીએ અહીંયા જ, તમને ખબર પણ ના પડે. આજ સુધીમાં મારા કોઈ પેશન્ટને કોઈ તકલીફ આવી નથી. એની એક જ સાઈડ ઇફેક્ટ છે કે એ જો નહીં ફાવે એ જો નહીં ફાવે તો શું થાય? બહુ હેવી માસિક આવે.
હમ.
ને બહુ હેવી માસિક એટલે એવું માસિક કે જે બંધ જ નહીં થાય, દિવસના આમ આઠ દસ પેડ બદલવા પડે.
હમ.
તો એને કાઢવામાં પણ એક જ મિનિટ લાગે.
હમ.
પણ એવું બહુ ઓછાને થાય હવેની નવી આંકડીમાં.
હમ.
સમજી ગઈ? એટલે એમાં ડરવાની જરૂર નથી.
હમ.
બાકી લોકો કહે ને કે ઉપર જતી રહી, નીચે જતી રહી, એમ થઈ ગયું, તો એવું કંઈ થતું નથી.
હમ.
લોકો શું થાય, ઘણીવાર કોઈ કામ હજુ શીખેલા નહીં હોય ને ગામડે પેલા સિસ્ટરો પાસે મુકાઈ આવે, એ હજુ ટ્રેનિંગ ફેઝમાં હોય ને મુકાવી દે, ને પછી હું કે આંકડીનું આ થયું ને તે થયું, તો એવું નહીં ચાલે.
હા.
આંકડી ખરાબ નથી, પણ હજુ જે એને મૂકવાવાળા હજુ ટ્રેનિંગ લેતા હતા એટલે તકલીફ આવી. બાકી આંકડી બહુ સેફ છે. જો ત્રણ વર્ષની પણ આવે. અમે છે ને મોટે ભાગે કોઈ પહેલી ડિલિવરી થઈને બીજું બાળક જોઈતું હોય ને તો એ લોકોને ત્રણ વર્ષવાળી મૂકીએ, એટલે બેની વચ્ચે અંતર રહે ત્રણ વર્ષનું, બે બાળકો વચ્ચે.
હમ. હમ.
પાંચ વર્ષની પણ આવે અને દસ વર્ષની પણ આવે.
હમ.
હવે તમારા જેવાને જે લોકોને હવે હમણાં બચ્ચું જોઈતું જ નથી હવે, તો તે લોકોને હું એવું કહું કે ઓગણચાલીસ વર્ષની ઉંમર થઈ, ચલો તમને દસ વર્ષ સુધી માસિક આવ્યું તો તો તમારે ઇનફેક્ટ દસ વર્ષની જ મુકાવી દો શાંતિથી, એટલે તમારે દસ વર્ષ જોવાનું રહે નહીં.
ના. હમ.
ખ્યાલ આવે?
હમ.
ઓપરેશન કરવાની જરૂર આમાં ફેમિલી પ્લાનિંગનું નથી હોતી. હવે તો આટલી સરસ આંગળી આવેલી છે, જો આ બતાવું તને કે કેવી છે.
આ જોશે ને તો આ ઉપર દેખાય આટલું જ છે, દેખાય છે કેટલું નાનું?
હમ.
આ આખું નથી, આ એનો ડટ્ટો છે.
હમ.
હું આટલે સુધીની જ છે આંકડી, આટલી. આપણે આ બુટ્ટી પહેરી કે નહીં કાનમાં, તો ડરીએ કે બુટ્ટીથી? આટલેથી આટલી જ છે આ ટી, સમજી ગઈ? બીજી જે છે આધુનિક પદ્ધતિવાળી તે પણ છે, એ પણ તને બતાવું એટલે ખબર પડે. બહુ બધા પ્રકારની આવેલી છે હવે, એટલે આ એકદમ સેફ છે. આ આ મૂકું, આ પણ આટલી જ છે. અહીંયાથી જોઈએ ને તો આ લાલ દેખાય ને, આટલી જ છે.
હમ.
આ છત્રી જેવું દેખાય છે ને, ને આટલી, બરાબર.
હા.
મૂકવામાં તમને ખાલી પાંચ મિનિટ પણ નહીં લાગે અહીંયા, પણ અહીંયા ચાલુ માસિકમાં મૂકવી પડે. ને જ્યારે માસિકની અનિયમિતતા હોય ત્યારે નહીં, અમે માસિક રેગ્યુલર કરીએ, માસિક આવે એટલે ચોથા પાંચમા દિવસે આ મૂકવાની રહી, સમજી ગયા? નહીં તો પછી તમે ગર્ભનિરોધક ગોળી વાપરો.
હમ.
પણ ગર્ભનિરોધક ગોળી એટલે શું, એ પણ સારી, એકદમ સરસ, એને માટે બી કોઈ ચિંતા કરવાની નથી.
હમ.
મહિને મહિને એમાં માસિક આવશે તમને રેગ્યુલર, પણ શું કે તમારે રોજ લેવી પડે, એટલે ઘણીવાર કંટાળ આવે લોકોને કે રોજ શું કામ લેવાની. આ એકવાર મૂકી દીધી આંકડી કે ભૂલી જવાનું. ખ્યાલ આવ્યો ને?
હમ.
દસ દસ વર્ષ તને કહે કે તું ગોળી વાપર, દસ વર્ષ ગોળી કન્ટિન્યુઅસ રાત્રે લે, તો લોકોને કંટાળ આવી જાય.
કંટાળ.
પણ આ એક આંકડી મૂકી દીધી દસ વર્ષની તો જોવાની રહી. ખાલી એનામાં ફોલોઅપ. આમ પણ તારે હવે તારી જે ઉંમર થઈ કેટલી, ઓગણચાલીસ, બરાબર?
હમ.
તો આમ પણ તારે વર્ષમાં એકવાર ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટરને બતાવવાનું જ હોય, બરાબર?
બતાવવાનું પડે છે તો હા.
તો એ એક વર્ષ દર વર્ષે આમ પણ આંકડીનું ચેકઅપ કરવાનું હોય તો તે ટાઈમે આંકડીનું ચેકઅપ પણ થઈ જાય ને તારા શરીરનું ચેકઅપ પણ થઈ જાય.
હમ.
ખ્યાલ આવી ગયો? એટલે આંકડીનો ડર રાખીશ નહીં. ખ્યાલ આવી ગયો ને તને? બરાબર.
હમ.
કારણ કે આટલા વર્ષોમાં તમે હજારોને મૂકી હશે અને કેટલા બધા છે કે મારે તો મોટે ભાગે કોઈ દર્દીઓની ડિલિવરી પછી મારે ઓપરેશન કરવાના વારા નહીં હોય. બીજી વસ્તુ સમજ કે મારા ઘણા દર્દીઓ પાંચ વર્ષની આંકડી મુકાવી જાય, પાંચ વર્ષની આંકડી મુકાવી જાય પછી એ લોકોની પાંચ વર્ષનું પેલું પતી જાય અવધિ એ આંકડીની, પછી શું કરે તો એ આંકડી કાઢીને પછી અમે બીજી દસ વર્ષની મૂકીએ.
હમ.
સેમ સેટિંગમાં જ પીરિયડ આવે એટલે એક આંકડી કાઢીએ, બીજી દસ વર્ષની મૂકીએ, ને એ દસ વર્ષની પતી જાય ને પાછું બીજી કાઢીને બીજી મૂકીએ.
હમ.
એટલે એવું સમજ કે તમે આ ત્રણથી ચાર વાર પાછી મુકાવી શકો આંકડી એક પછી એક, એનો ટાઈમ પૂરો થાય એટલે.
હમ.
ખ્યાલ આવે? આ એટલી સેફ છે ને વર્ષોથી હું આવી રીતે મૂકું છું બધાને. ને ત્યાં સુધીમાં પછી માસિક જવાનો ટાઈમ પણ થઈ જાય, માસિક જતું રહી, માસિક જતું રહી પછી એક વર્ષ પછી હું કાઢું આ આંકડી, બરાબર? આટલી સેફ છે એટલે એનો ડર રાખીશ નહીં, હને?